ભારત સરકારના જાહેર ક્ષેત્રની ટપાલ સેવા પોસ્ટ વિભાગ દ્વારા પરિવારજનોના ખબર અંતર પૂછવા માટે પોસ્ટકાર્ડ અને અંતરદેશી મારફતે સુખ દુઃખના સમાચારની આપલેનું સુંદર માધ્યમ હતું. પરંતુ હાલના ઇન્ફોર્મેશન ટેકનોલોજી યુગમાં સોશિયલ મીડિયા દ્વારા સ્વજનો, મિત્રો અને સગા સંબંધીઓને ગણતરીની સેકન્ડોમાં જ સમાચાર મળી જાય છે. તેમ છતાં આજે પણ પોસ્ટ વિભાગની ટપાલ સેવા ઇન્ફોર્મેશન ટેકનોલોજી સામે ટક્કર આપી રહી છે. પાટણ શહેરની પાંચ પોસ્ટ ઓફિસના ટપાલ વ્યવહારની સ્થિતિ ઉપર કંઈક નજર કરશું. પાટણ શહેરની અંદાજે બે લાખની વસ્તી સામે પાટણ શહેરની મુખ્ય હેડ પોસ્ટ ઓફિસ સહિત તેની તાબા હેઠળની સબ પોસ્ટ ઓફિસમાં આજે પણ રોજિંદી સરેરાશ એક હજારથી વધુ ટપાલો આવી રહી છે. પહેલા પાટણ શહેરમાં અંદાજે પચીસ જેટલા લેટર બોક્સ હતા. હાલમાં તેમાં ઘટાડો નોંધાયો છે, જ્યારે કેટલાક લેટર બોક્સ તૂટી ગયેલી હાલતમાં છે. તો જૂના ટપાલ બોક્સનો ઇતિહાસ જોઈએ તો સૌથી પહેલાં ટપાલ પેટીનો ગોળાકાર આકારમાં હતી, તેમાં ટપાલ પત્રો નાખવામાં આવતા. હાલમાં નળાકાર આકારની ટપાલ પેટી કાર્યરત છે. તો આજના ટેકનોલોજી યુગમાં પણ પાર્સલ સેવાની વાત કરીએ તો ઓનલાઈન ખરીદીના પ્લેટફોર્મ સામે પોસ્ટ વિભાગની પાર્સલ સેવા વિશ્વસનીય માનવામાં આવે છે. પાટણ શહેરની પોસ્ટ ઓફિસમાં અંદાજે છસોથી વધુ પાર્સલો આવી રહ્યા છે, ત્યારે વર્તમાન ટેકનોલોજી યુગમાં પણ પોસ્ટ વિભાગની ટપાલ અને પાર્સલ સેવા સોશિયલ મીડિયા તેમજ ખાનગી કુરિયર અને આંગડિયા કંપનીઓ સામે પડકાર બનીને લોકોને સેવાઓ પૂરી પાડી રહી છે. હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.